તો જુઓ મિત્રો, કપાસ કાપવાનું કામ શરૂ થઈ ગયું છે. ટ્રેક્ટર મૂક્યું છે વહેતું, ભૂકો કરી નાખે છે ફર્સ્ટ ક્લાસ, જોઈ લ્યો. પછી આપણે જે કામ કરવું છે, આટલી બાટલી કાઢવાની હોય એ બધી આપણે છેડા પાળે હોય એ બધી કાઢી નાખશું. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? મજામાં જશો? હું પણ મજામાં છું. તો ફરીવાર તમારું સ્વાગત છે મારા નવા વિડીયોમાં. તો આપણે હવે કપાસ બધા જુઓ તમે, સાફ થઈ ગયો છે બધો કપાસ. જુઓ, બધો કપાસ ઉપાડી લીધો છે આપણે. અને હવે આ ઠૂઠા બધા ભેગા કરવાના છે. બધું કાલ બધો કાપી નાખ્યો અને હવે આ ભેગા કરવાના છે. આ બધા ભેગા કરીશું, હવે કાઢી નાખવાનું છે. આ બધું ઉપાડી લીધું છે ને આપણે હવે સીપીએ કરીને ચારેક વાર શેઠે હવે જાય છે કાપવા. કાપવા શું ક્યાં હોય, સીપીઓ લઈ લેવું આપણે હવે. હાલો તો મળીએ આપણે હવે ના જઈને. હે તો જુઓ મિત્રો, આપણે સીપીઓ લઈને આવી ગયા છે પાછા. આગળ તમને બતાવ્યો છો એની ઘોડે આપણે આ બધા શેઢે પાળે હોય ને તળિયા, એ કાઢવાના હોય બધા. સારે કોર એમ તો વળ્યું છે ભાઈ. આ બધી પાળે છે હજી, બતાવો ઓલ કે જો એ બધી પાળે હાંઠી ઊભી જ છે. હાંઠિયું બતાવો, હાંઠિયું છે ને હજી અમારે જો એ બધું એમ છે. હા, કેમેરામેન કોણ છે એ કોમેન્ટ કરજો મિત્રો. તો વિડીયો સારો લાગે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. વિયાવાન ક્યાં આ બધું આપણે હજી શરૂ જ કર્યું છે ક્યાં. વિડીયોને શેર કરજો અને લાઈક કરી દેજો. તો જો આંકો આમ જોઈ રહ્યો, બતાવો આંકાને. જોઈ રહ્યો, જોઈ રહ્યો, જોઈ રહ્યો. એ હાથી ભેગી કરે છે અને પાણી બાણી પીવા જતો હશે એવું લાગે. જો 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 જો, જો એ થાકી ગયો. એ હાથી ભેગી કરે છે કારુનો. થાકી પડશે. રાખો આનકા, રાખો આનકા. હાલો, વિડીયો જોતા રહેજો અને આપણે હાથીઓ ખેંચતા રહીશું આજ.
આકા 10 વાગી ગયા.
તો હાલો મળીએ પાછા. હવે કરી દો બંધ. આનું મૂળિયું તો જુઓ મિત્રો, કપાસનું જાણે એમ કે એમ લાગે લીમડાનું મૂળિયું છે. કાઢ્યું હો. જો આ બધી ખેંચીએ છીએ આપણે. અમારા બાની ભેગી કરે છે હલકા. ધીરે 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 આટલું રહ્યું છે હલકા થોડુંક. હવે આમાં શેણા કરવાનો પ્રોગ્રામ છે. તો વિડીયો જોતા રહીજો દરરોજ માટે.
ઓલી પાસે ઉપાડી લીધું છે આપણે. જો આ બધું અહીંયા પાળો પાડી દીધો, જો બધી ઉપાડી લીધી છે હાટીઓ. ઓલી પાસે ભેગી કરે છે મારા બાની. આ ભેગી થઈ ગઈ છે બધી અને આ હોય ઉપાડે છે. તો હાલો મળી ખેંચવા. તો હાલો, જય માતાજી મિત્રો. આ વિડીયોમાં બસ અત્યારે એટલું જ. ફરીવાર બીજા વિડીયો સાથે મળીશું. જ્યાં સુધી જય માતાજી, જય રામાપીર. વિડીયો સારો લાગે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલા બેલ આઇકનને દબી દેજો, એટલે વિડીયોની નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળતી રહે. આવજો, જય માતાજી, બાય બાય.